રામ ભાઈ રામ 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 ભરૂપ કરતા દુઃખ કરતા વરસાદ રાખી પૂર્ણ પ્રેમ કૃપા દેવાથી સર્વેશ રાખી ચંદ્ર મુક્તા ભોરા જય મંગલમૂર્તિ વાત મંગળ મૂર્તિ દર્શન મારદેવ દેવ Now, sister, get the No. Yeah. Yeah. દેવ આશાડી કરતી કી વાત પ્રેમ જય દેવ સણ અઠરાશે અપુલા ગાળી અવતરલે સંતો માતા માયા પશીર્વાદ બાળ દેતી I got it. Thank <laughs> you ¡Qué భక్త జనాల్ ఆశిశా